આ શંકુજી દેખાતા નહીં, જોઈ ગયા. તમે તો ખાટલો ને ખાટલો જ પકડી હાલો શંકુજી.
હા, આવો આવો.
ધ્યાન તો તાર ખાટલા બેઠા હોય તો કોક ધંધો તો કરતા જ નહીં.
તો શું કરીએ યાર? ના ભાઈ, આ ખેતીનું કામ છે તો ખેતી વાવીએ.
હવે પાણી પાણી પાહો.
હા, બેહો બેહો.
લાવો લાવો પાણી લાવો હડો. શંકુજીએ તો કોઈ હમું કરીને બધું રમણ ભમણ પડ્યું. શંકુજી, લાવો લાવો પાણી લાવો. તમે તો હવા હવા ફરો છો. જો
આવો.
આવો બાબાજી આવો, બેહો બેહો બેહો, પાણી પાણી પીઓ.
બસ વોર્નિંગ હતું બસ.
જઈને આવ્યા રમજીન તો
લ્યો સર. રામજીને લઈને આવ્યો.
શું કીધું?
રામજીને કાલે છોકરાનું ઓપરેશન કરાવવાનું.
ક્યાં રામજીની વાત કરો તમે?
અલ્યા રામજી આપણો ભાઈબંધ
આપણા ભેગો ભણતો, આપણા જોડે રહેતો, એ બે ભેગા થયા, મને યાદ ના કરે યાર.
હોય એ રામજી. પણ યાર એનો છોકરો બીમાર હતો ને એટલે ટેન્શનમાં ટેન્શનમાં તમે યાદ આપણે તો યાર તને તને કેવા ભેળા રહેતા નહીં.
આપણે તો લંગોટિયા ભાઈબંધ હતા યાર. તાર તમે યાદ ના કરો, મને ભેટાડો ના કરાવો.
ના ના યાર, હવે કીધું ના, ટેન્શનમાં ભૂલી ગયા હતા, પણ હવે કાલ જાવ.
મેં તો વર્ષો જોયો જ નહીં રામજીને,
હાસી વાત. હા, હું એ ઘણા
તો ભેટાડો ના કરાવવો પડે તમારે.
ભેટાડો હવે કાલ કરશું આપણે દાવ દવાખાને બે.
અને હું તકલીફ છે છોકરા?
એના વાલની તકલીફ. હવે
બરોબર, હું કીધું તો ડોક્ટરે
ડૉક્ટરે કીધું કમ્પ્લીટ રેડી થઈ જાય.
થઈ જાય એમ?
હા, એટલે એના બાપડાને હમણાંથી પરિસ્થિતિ બગડેલી હતી ને એટલે 1.5 લાખ રૂપિયા કીધા હતા ડૉક્ટરે, પણ એના જોડે સગવડ હતી નહીં.
હા બરોબર.
પછી એને હેડ હેડ મારા કને આવ્યો તે આ ભાઈ કે કોઈ ભિખારી આવ્યો,
આવું ના કહેવાય યાર, તમારે જોયા વગર કહેવાય?
હા, તો હું ઓળખતો નતો એમને.
પણ એ તો ઓળખતા નતા બરોબર.
બરોબર.
એવું તમે રમજી હારે એવું કર્યું તો તમે ઉઘાડા પગે દોડીને હેડ્યા. હા
રામજીએ તો અભલ તો વધુભા ખરી, વધુભા ઓળખી ને એ વધુભાને ઘેરથી એને થોડી ધાવણી છે ને તારે દવાખાનામાં એને એવી તકલીફ પડી હતી, લોહીની જરૂર પડી હતી, લોહીની.
હા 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 હા.
તાણી રોમજી દોડીને આવ્યો હતો, કોઈ આઘું નતું થયું.
એવું એવું
અને ગમે તે
ગામમાં ગમે તે પ્રશ્ન
એવું
મંદિર કે ગમે તે જમણવાર ગમે તેમાં એને બોલાવો ને એટલે રોમજી પહેલો આવે ને પહેલો ફાળો એનો હોય.
હમ.
રોમજી કોઈ જેવો તેવો માણસ નહીં.
હું તો ખબર નથી મને, હું ખબર તમારા ભાઈબંધ હતા એ રહ્યા.
રોમજી ના ખબર નહીં, એમ ખબર નહીં.
એ ભાઈને બાપડાને ખબર ના આવે, હમણાં રહેવા આવ્યા એટલે જોયેલા ના હોય ચોથી ઓળખો ભાઈ.
ના ના, પણ આ તો એને પૂછ્યું એટલે આપણે કહેવું પડે ને.
કેવું પડે, કેવું પડે.
એટલે એવી ભાઈ બંધ હતી અને હાલે
એવી તમારી ભાઈબંધી હતી એમ? હા,
અમે
એવી છે.
એવું એમ?
હાલે અમે હવે આવ્યા છે ને, હવે મને ધપ હોય હોય ધપ નહીં થાય. હવે ચાણી એના કન જવું, ચાણી એના કન જવું એવું થઈ ગયું છે.
હા, તો હું એ આવું ભેગો.
હા, તે કાલે આપણે તમને લઈ જઈએ.
હા, હું મારાથી ભૂલ થઈ હોય તો.
હં ભાઈ, વહેલું 10 વાગે જવાનું છે.
આપણે વહેલા તૈયાર થઈ જઈએ, અમે જઈએ.
હા, એ આ બધા માટે શું કર્યું એ તો ઠીક છે, પણ રામજી મારા માટે શું કર્યું ને એ હવે લે તો વભલ તું હવે.
હું
હા, મારો રમજી આવ્યો.
માતાજીને ભગવાન પગે લાગો છો બેટા.
મારા માતાજી, મારા ભગવાન તમે જ છો. જો તમે રાજી હશો ને તો મારી માતા, મારો ભગવાન એ જ રાજી છે.
બસ બસ રામજી.
ગામમાં થોડું કોમ છે, માતાજીનો અવસર, તો એમાં હું જઉં છું. હા.
આપણે કેટલી બાધાઓ રાખી અને રોમ જેવો છોકરો, રોમજી જેવો છોકરો મળ્યો.
હમ. હા, માતાજીની એટલી દયા કે આપણે રામ જેવો છોકરો મળ્યો.
દયા છે મળ્યો. આપણી માતાએ અરજ હોભળી
હા,
અને આપણને રોમજી જેવો છોકરો મળ્યો.
છોકરો
ઘણું સારું છે આપણે.
માતાજીની દયા છે એટલી.
દયા છે.
કેટલા બધા પૈસા, આટલા બધા પૈસા ચોથે લાવું? હવે મારે બુનના લગ્ન અને આવો ઘર મળ્યું હોય, આવો છોકરો મળ્યો હોય, પણ આજ મારી જોડે પૈસા નહીં. આજ કરિયાવરમાં એને કેટલું બધું માગ્યું છે, હું ચોથી લઈને પૂરું પાડું? ખરેખર દવા પીવાનો જીવ થતો નતો, પણ હવે મારે કોઈ આધાર નહીં, કોઈ પેલું નહીં, એટલે હવે આટલા હજી જ આવવું પડે. ગોમમાં મારી વાતો તો થાય, જે પબ્લિકને જે વાતો કરવી કરે, પણ હવે કોઈ આરો નહીં, એટલે આજ મારે દવા પીવી પડશે. અને દવા ના પીવું તો ગોમ પાછું તો મેણા મારશે કે એને બુનને લગ્ન ના કરી ગયો આવ્યો. હવે હું હોય નહીં કે મારે વાપરવાનું થાય નહીં. ખરેખર વાત દો.
હા, આ માતાજીનો અવસર સુખ શાંતિ પત્યો, પણ આ જવાન ગામમાં દેખાયો નહીં. જો જ્યો ઘેરે જતો આવ્યો, ખેતરમાં જતો આવ્યો, જો જ્યો હશે આર્યો. હા, એ માતાજીનો અવસર પત્યો, પણ એ ના આવ્યો, મને સારું ગમ્યું નહીં. લે, આ જવાન બેઠો છે, શું કરે છે આર્યો? લે, આ કોક શીશી લઈને બેઠો, જવા દેજે, શું છે?
બીજા વગર કોઈ આરો જ નથી.
લે આ જવાન, લે આ શું કરે છે?
અલ્યા,
એ આ શું છે આ બધું? લે આ તો દવા. શું થયું? શું થયું કે? શું થયું કે? શું થયું કે મારા ભાઈ, શું થયું?
અરે યાર, મને પીવા દે કે શું લેવા નહીં પીવા દે તો.
શું થયું?
અરે યાર, મારે
તારો ભાઈ બેઠો હોય ને તું આ બધું શું છે તાર કે છે? તું માતાજીના અવસરમાં ના આવ્યો, શું થયું?
હવે મારી પરિસ્થિતિ એવી, આમ મારી જોડે આટલું કરિયાવર માંગ્યું હો અને મારી જોડે કોઈ આધાર છે નહીં. મારી બુનને લગ્ન કરવા કેવી રીતના કરું કે દવા પીધા સિવાય કોઈ આરો નહીં. એમાં તું પીવા દેતો નહીં.
કેટલું માગ્યું?
કરિયાવર પર 1.5 લાખ રૂપિયા માંગ્યા અને બીજું તો આ ના કરીને હું ભેળું કર્યું હતું, પણ આ 1.5 લાખ રૂપિયા હું ચોથી લાઈન ભરું કે?
2.5 લાખ રૂપિયા લે, પણ આ વસ્તુ મન ના કરતો. તું મારો જીવ છે, જો તને કોઈ થઈ જશે ને તા ભાઈ નહીં જીવી એક.
ચિંતા ના કર મારા ભાઈ, ચિંતા ના કર. મારી બુન છે અને સંગીના ચિંતા ના કરતો, એનો ભાઈ બેઠો છે તારો ભાઈ, અને મારી એ બુન છે.
હા, પાછું આજ તો મારા રોમ આયા છે.
તું ચિંતા ના કર, રોય નહીં. જો તું રોય તો તને મારી શોખન. ચિંતા ના કર, થઈ જા બધું. હા, વિશ્વાસ છે ને? અને મારી શોખન લે કે આ પગલું નહીં ભરાવા.
નહીં બરોબર હવે.
સાચું?
સાચું.
બસ હેડ, ચિંતા ના કર મારા ભાઈ. બુ તાર ભાઈ બેઠો ને તું આ બધું ચો આ બધું કરવાની જરૂર છે? ખાલી વાત કરવાની હતી મારે.
પણ હું કઈ રીતે વાત કરું, કેવી રીતના આવું તારી જોડે?
આ બધું કર તો ગામમાં આબરૂ જાય ભાઈ, આપણી સંગીનું શું થાય? એ તો કે મારો ભાઈ જો જો મારો ભાઈ આખા ગામમાં આબરૂ જતી રહે, એ બિચારી છોડીનું હું વિચારવું પડે મારા ભાઈ.
વાત સાચી, પણ મારે વિચારવાનું કોઈ હુજતું જ નતું. શું કરું કે આ છેલ્લું આટલું આટલું વાપર્યું કે હવે આવું કરવું પડશે. આટલું હુજ્યું, બીજું કઈ હુજ્યું જ નતું. કારણ
એ તો મને ખબર છે કે તારું ખેતર અડવાણી છે, બધી મને ખબર છે, પણ તે ખાલી મને વાત કરી હોત ને બરોબર, તો તારું કોમ થઈ જોત.
વાત તો ઘણા ખાલી તને જ નહીં કરી, ઘણી જગ્યાએ કરી, પણ કોઈને માન્યું નતું.
ચમ ઓમ મારો ભાઈ, ઓમ મારો ભાઈ કરતો હોય અને સંગીત તને ખબર તો કે હું તાર પેલા રાખડી બતાવું, ખબર હે ને કે ના એ મારી પેલી બુન છે.
મને એવું થયું કે રોમજી નહીં મોન. સાચી વાત.
કુવા છે એટલે માતાનું રૂપ કહેવાય અને એની સેવા કરો ને સાહેબ એટલે ભગવાનની સેવા. હેડ હવે ગામમાં જઈએ અને આરી વાત પાછો કોઈને કરતો નહીં પાછો, નકર પેલો ગાભો અને પેલો સરપંચ એ બે ચાડી વાળા છે.
હા હા
હો, કોઈને વાત ના કરતો આરી, એ હું મારી રીતે કરી દઈ.
હા, સારું.
હો, અને કેટલા વાગે પૈસા જોવે તારે?
કાલે ગમે એટલા વાગે હાલતો વાંધો નહીં.
કાલ નહીં, 4 વાગે તને મળી જાય.
હા,
હો, હું લઈને આવું છું. તો હમણાં ગોદરે ઉભો રહેજે, કોઈ કહેતો નહીં હું પૈસા લઈને આવ્યો. હા
સમજી આપવાનું કહેતો છે કે કેટલી વાર કરશે હોય કણ. હા, આયો
જવાન.
આયો ભાઈ.
હા, જો એક વાત કહું, એમાં રૂપિયા છે અને થોડા દાગીના મેં મારા લાવ્યો છું.
દાગીનાનું તો ચાલો.
મારી બુન છે ને એટલે લાવ્યો, પણ આ વાત રહી ને કોઈને કરવાની નહીં તારા, બરોબર?
નહીં તો
શું કીધું? કોઈને કહેતો નહીં અને બુનના આવી જશે, બરોબર?
દાગીના તો બરોબર છે, પણ રોમજીમાં નહીં તો કે તું આ આસુબાના 2 લાખ રૂપિયા 2.5 લાખ રૂપિયા લાયો છો,
એ વાત કોઈને કરવાની નહીં તારા. હું લાવ્યો, મારી રીતે લાવ્યો.
પણ કોઈ આડાવડું તો નહીં કર્યું કોઈ?
ના, આડોળું નહીં કર્યું. મારે અમે બાપાના 100 વીઘા ઉપર જમીન છે, તો 10 વીઘા મેં વેચી અને બુન માટે આવ્યો. અમે મારા બાપાને હું એકલો જ છું અને મારી બુન છે, કુંવાસી ના લે એમાં શું હતું છે?
તું મારા માટે આટલું બધું કર્યું,
એ તો ગોડા એમાં હોય, તું મારો ભાઈ છે, એ મારી બુન છે, જો આટલું નહીં કરું તો કોણ કરશે?
પણ આ ઉપકારનો બદલો હું કેવી રીતના આવ્યો તને?
કોઈ ઉપકાર નહીં હાલવા વાળો હું શું જ નહીં, ઉપર વાળો છે. આ તો હું એક નિમિત્ત જ છું હાલવામાં. તું ચિંતા ના કર, લઈ જા, ચિંતા ના કર.
સારું હેડ ભાઈ, આ હું કાયમ યાદ રાખશો.
હા, એમાં યાદ હા
હા રામજી,
આવો સરપંચ, આવો.
હા હા
શું છે આ બધું?
હા, તો ખાલી બસ મળ્યા હતા, મેં કીધું લાવ હેડો મળીએ ભાઈ ના.
કશું નહીં.
ના ના, તમે પૈસાની કોઈક વાત કરતા હતા, જમીનની વાત કરતા હતા ને?
ના ના, કોઈ નહીં સરપંચ, કશું નહીં.
એવું કશું નહીં, ખાલી અમે એમને મળવા આવ્યા હતા.
ના ના, મેં વાત વાપરી છે ગામમાં સરપંચ, મને ના ખબર હોય કે તમે જમીન વેચી છે તમારી.
એ તો મારી જમીન છે, હું ગમે તે કરું.
ના ચાલે ને એવું, ગમે તે કરો. મારા તમારા પપ્પાને વાત કરવી પડશે હવે.
લો, હું નાખો.
હા, ચલો ચલો મળીએ મારે.
સારો.
હા સરપંચ, જઈએ અમે.
હા, મારે હવે દસુબાને કહેવું પડશે, જમીન વેચી મારી છે અને લાય બેટા, આ બે કેટલા હોશિયારી, મને કોઈ વાત કરતા નહીં ને જમીનની વાતો કરતા હતા અને પૈસાનું કોક આપ્યું છે, એટલે લાય મારા હવે દસુબાને એમના બાપાને જઈને વાત કરવા છે. લાય
છે ફર્સ્ટ ક્લાસ આયા છે, પણ મજૂરો દેખાતા છે નહીં.
દસુબા, જય માતાજી.
હા, જય માતાજી.
આવો,
આવો, રામ રામ.
કેવું છે કહો?
બસ સારું છે રામજી, અમારા ભગવાન માતાજીની દયા છે. રોમજી જેવો, રોમ જેવો છોકરો મળવે એટલે સારું.
ખેતી બેતી સારી કરી છે.
હા,
અને તમારો પેલો છોકરો રામજી
રોમજી, હા, એ રહ્યો ને.
એ બધી જમીન વેચી મારી છે. જમનજીને પૈસા આપી દીધા એ રહ્યા.
એમ કઈ રીતે લે, શું કરવા લે ને?
હા, એમના કોઈક બુનના લગન હતા, એ જમીન વેચીને પૈસા જમનજીને આપી દીધા.
હા, તો આ તો બધું વેચી મારે કે પૂછ્યા કશે વગર.
હા, તો પૂછવું પડે ને તમારા દીકરાને.
આજ એના આવે તો પછી એની વાત છે જ ઘેર.
દવાખાનામાં તો જઈને આવ્યો અને ડૉક્ટરે એમ કીધું કે લોહીની જરૂર છે. હવે અને લોહીનું તો કોણ કરી શકશે? અને ગામમાં કોઈના જોડે માગવા જાય મેળ નહીં આવે એવો, તો કોકને વાત તો કરી જોઈશ. અને દવાખાનામાં લોહીનું તો બરોબર છે, પણ હવે પૈસા માગ્યા છે, પૈસાનું તો.
એ વજુબા, જય માતાજી. હા વજુબા, શું થયું?
હા રોમજી આવ,
હવે ટેન્શનમાં શું થયું?
કોઈ ટેન્શન નહીં ભાઈ.
ચમ?
આ તમારા ભાભીના દવાખાને લઈ ગયો તો
તો હું આવ્યું?
હજુ ડોક્ટરે એમ કીધું છે કે લોહીની જરૂર છે અને ઓપરેશન માટે પૈસા જોવી છે.
હા હા,
હવે ચોથી લાવું, ગામમાં કોઈ હાલે એવું નહીં મને.
લોહીની જરૂર છે એમ?
અને કના જોડે માગું?
તો ચિંતા શું કરો છો? લોહીની જરૂર છે ને, હેડો હું આવું. અને ચેટલા પૈસામાં રોવાનું શું હોય? ચેટલા પૈસા કીધા?
તો કીધા પૈસા તો
એ તો પૈસાની ચિંતા ના કરો, લો. એમાં રોવાતું હોય છે તમારે.
ડોક્ટરે એમ કીધું કે એને લોહી નહીં મળે તો કે બાળકને બે માંથી એકને બચાવવા નહીં આવે.
હાલો,
આ તમારો ઉપકાર હું ક્યારે નહીં ભૂલું.
તે ઉપકાર ના કહેવાય, હાલવા વાળો ઉપર વાળો છે.
હું તમારો ઉપકાર ક્યારે નહીં ભૂલું.
અને હેડો લોહી હાલવાનું છે, હેડો મને હેડો હાલવા હેડો. એમાં હું ચિંતા કરવાની હોય, ભાઈ બેઠો છે ને,
યાર તમે આયા, મારું આટલું કોમ થાય ને કરા મારું કોણ કોમ કાઢી? અને હું વિચારમાં પડ્યો તો.
એમાં હું ચિંતા કરવાની હોય તમારે? નહીં બેઠો ભાઈ. અને આજ મારા ભાઈને તકલીફ પડે અને જો હું ના એમાં રોવાનું ના હોય, જો તમે રોશો તો મને રૂંગું આવી જાય.
એ વાત સાચી.
ચિંતા ના કરો, થઈ જાય. હું તો પેલા કહી દઉં, જલેબી કહે હો, દીકરી જોવો અમારા લક્ષ્મી કહેવાય.
હા, સાચી વાત છે.
અને માનું રૂપ તો સાહેબ જેનું ભાગ્યશાળી હોય ને એના ઘેર જ જન્મ લે. ના હેડો, ચિંતા ના કરો.
બધું આજ તો કાલ ઉઠીને બધું વેચી મારે. કાલ એની માને કહેવું જ પડશે મારે, શું કરાય એની માં.
હા તમે
આવી ઓર લાગે રોમજી બાધા જેવું આમ બાધા મારીને છોકરો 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 કરતી હતી ને છોકરો બધું રમણ ભમણ કરવા બેઠો છે.
હા સમજાવો તમે ને. હાડો આજ હું આવું સાથે, હેડો ચાલો.
હા, આજ વાત એની યાર રોમજીની. શું કર્યું આજ? આવા બધા ધંધા કરે, પારકા માટે જમીનો વેચે. આપણા રોમજીએ તો આજ તો બધું વેચી માર્યું એ.
ના હોય, શું કર્યું?
હા, જમીન ને જમીન કોકના માટે વેચી મારી.
હા,
આવો ધંધા કરે, બાધા લત્તા રાખી આપણો છોકરો મોને તો આવા ધંધા
આવું ના ચાલે. શું કરશો તે?
કાઢી મૂકીએ એને.
ના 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 ના, નહીં કાઢો.
ના ચાલે, પણ કાલ ઉઠીને ઘર બાર બધું વેચી મારે, શું કરવાનું આપણે?
હા, મારા 500 પાટણની માં સધી. હા.